વાત અહીં ચાલી રહી છે રાજકોટની, વાત છે જામનગરની. રાજકોટમાં ઘટના એવી છે કે મહાનગરપાલિકાનું જ ગ્રાઉન્ડ છે, એ ગ્રાઉન્ડમાં તંત્રના કહેવા પ્રમાણે એ ગ્રાઉન્ડમાં રાઈડ સંચાલકોએ દબાણ કરી દીધું છે, એટલે ત્યાં રાઈડો ધમધમી રહી છે અને એ જ ગ્રાઉન્ડની બહાર મનપાએ એવું બોર્ડ લગાવ્યું છે કે જો કોઈ દુર્ઘટના સર્જાશે તો અમારી કોઈ જવાબદારી નહીં રહે. આ મુદ્દે વિસ્તારથી વાત કરવી છે. શરૂઆત કરી છે રાજકોટની એ ઘટનાથી જ્યાં મહાનગરપાલિકાએ ફરી એકવાર બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. રેસકોર્સ ગ્રાઉન્ડમાં મૂકેલી રાઈડો અંગે વિવાદિત બોર્ડ લગાવવામાં આવ્યું. જો કોઈ દુર્ઘટના સર્જાય તો મનપાની કોઈ જવાબદારી નહીં તેવું બોર્ડ લગાવવામાં આવ્યું છે. અહીં મહત્વપૂર્ણ બાબત તો એ છે કે આ ગ્રાઉન્ડ મહાનગરપાલિકા સંચાલિત છે. મંજૂરી વગર મોટી સંખ્યામાં ગ્રાઉન્ડમાં રાઈડો મૂકી દેવામાં આવી છે. ગ્રાઉન્ડમાં દબાણ છતાં પણ દબાણ દૂર કરવાની જગ્યાએ તંત્રએ માત્ર નોટિસ બોર્ડ મારીને સંતોષ માની લીધો છે. જાણે કે તંત્રના અધિકારીઓ પોતાની જવાબદારીમાંથી છટકવાનું કોઈ રસ્તો શોધી રહ્યા હોય તે પ્રકારે આ બોર્ડ મારી દેવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં અહીં રાઈડ ધમધમે છે, હજારો બાળકો અહીં આવે છે, રાઈડમાં બેસતા હોય છે. જો કોઈ દુર્ઘટના સર્જાશે તો આખરે જવાબદાર કોણ? રાજકોટમાં આટલી ઘટનાઓ બને છે ત્યારબાદ પણ મનપાનું તંત્ર તો ઘોર નિંદ્રામાં જ છે.
Rajkot મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓએ બુદ્ધિનો દેવાળું ફૂંક્યું હોય એ પ્રકારની ઘટના સામે આવી છે. Rajkot મહાનગરપાલિકાના સંચાલિત જે રેસકોર્સ મેદાન છે ત્યાં મહાનગરપાલિકા દ્વારા આ પ્રકારનું બોર્ડ લગાવવામાં આવ્યું છે કે અહીંયા આ ગ્રાઉન્ડની અંદર જે પણ રાઈડ અને ચકરડી છે તેની મંજૂરી મહાનગરપાલિકાએ આપેલી નથી. એટલે કે જો કોઈ રાઇડ્સમાં બેસશે તો તે પોતાના જીવના જોખમે, પોતાના બાળકોને જીવના જોખમે મૂકીને બેસાડશે એ પ્રકારની વાત છે. હવે સવાલ એ છે કે મહાનગરપાલિકા સંચાલિત આ ગ્રાઉન્ડ છે, એટલે કે મહાનગરપાલિકાની મંજૂરી વગર અહીંયા કોઈ પણ વસ્તુ કરવી, કાર્યક્રમ કરવા શક્ય નથી. તો આટલી મોટી સંખ્યામાં રાઈડો કોના કબજાથી થઈ છે એ સૌથી મોટો સવાલ છે. શું મહાનગરપાલિકાને ખબર નથી કે મહાનગરપાલિકાના જ આ વિસ્તારની અંદર, આ પ્લોટની અંદર કે જે રેસકોર્સની અંદર આવેલો છે ત્યાં આ પ્રકારના કબજાઓ થયેલા છે? બીજી એક મોટી વાત એ છે કે અહીંયા લાઇટની મંજૂરી કોણે આપી? જો મહાનગરપાલિકાએ રાઇડની મંજૂરી નથી આપી તો પીજીવીસીએલે કયા ધોરણો આધારિત આ જે મીટરો છે તેની મંજૂરી આપી તે પણ સૌથી મોટો સવાલ છે. Rajkot મહાનગરપાલિકા છે તે આ પ્રકારની નોટિસો ચિપકાવી અને એવું કહેવા માંગે છે કે તમે રાઇટ્સમાં જાઓ તો તમારા જીવના જોખમે જાઓ, તમારી સાથે કોઈ જાનહાનિ થાય, કોઈ દુર્ઘટના થાય તો એની જવાબદારી જે લોકો અહીંયા આવે છે તેની છે. એક તરફ નાના નાના બાળકો અહીંયા આવતા હોય છે, નાના નાના બાળકો રાઇટ્સની અંદર બેસતા હોય છે અને એવામાં મહાનગરપાલિકાનું આ પ્રકારનું બુદ્ધિનું દેવાળું ફૂંકવું એ ખૂબ જ મોટી વાત છે. કેમ કે આટલી મોટી સંખ્યામાં જ્યારે રાઈડો અહીંયા મૂકવામાં આવી છે, બાળકો હજારોની સંખ્યામાં અહીંયા રોજ સાંજના સમયે વિશેષ આવતા હોય છે અને એવા સમયે મહાનગરપાલિકા જો આ પ્રકારનું બોર્ડ લગાવી દે તો મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે તેની સામે પણ સવાલો ઉઠી રહ્યા છે કે તમે રાઈડની મંજૂરી નથી આપી તો શું અહીંયા કબજો કરી લેવામાં આવ્યો છે? મહાનગરપાલિકાનું જે ગ્રાઉન્ડ છે તેની ઉપર કબજો કરી લેવામાં આવ્યો છે? જો મહાનગરપાલિકા દ્વારા મંજૂરી નથી આપવામાં આવી તો આ વીજળીનું જે મીટર છે તે કોની મંજૂરીથી અહીંયા લગાડવામાં આવ્યું છે? આ પ્રકારના અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે મહાનગરપાલિકાની કામગીરી સામે, કેમ કે ગુજરાતની અંદર દુર્ઘટનાનો સિલસિલો યથાવત છે. વધુ એક દુર્ઘટના થાય તો તેનાથી પીછો છોડાવવા માટે મહાનગરપાલિકાએ આ પ્રકારનું કૃત્ય કર્યું હોય એવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.
તો આપણે જોયું દ્રશ્યો કે જે ગ્રાઉન્ડ પણ મહાનગરપાલિકા સંચાલિત છે, એ ગ્રાઉન્ડમાં તંત્ર એવું કહે છે કે અહીં તો દબાણ કરી દેવામાં આવ્યું છે. જો દબાણ કરવામાં આવ્યું છે તો દબાણો દૂર કરો ને. દબાણો દૂર કરવાની જગ્યાએ આ બોર્ડ મારી દેવાથી શું થશે? શું તમે તમારી જવાબદારીમાંથી છટકવા માંગો છો આવા બોર્ડ લગાવીને? એ પણ સવાલ ઉઠી રહ્યું છે. રાજકોટમાં આટલી ઘટનાઓ સર્જાય છે, અકસ્માતો થાય છે અને જો અહીંયા પણ કોઈ એવી ગંભીર દુર્ઘટના સર્જાય તો આખરે જવાબદાર કોણ હશે? અહીં દબાણ કરવામાં આવ્યું છે તો શું તંત્ર દબાણ દૂર નથી કરી શકતી કે પછી અધિકારીઓને અહીંયા પણ હફતા રાજ ચાલે છે? એવા સવાલો પણ અત્યારે ઉઠી રહ્યા છે. બીજી બાજુ જોવા જઈએ તો આ રાઇડ્સ અહીં ધમધમી રહી છે, હજારો બાળકો અહીં રમવા માટે આવે છે, તો શું તંત્રના અધિકારીઓને ખબર નથી કે અહીં આ પ્રકારનું ગેરકાયદે દબાણ છે? અને જો ખબર છે તો પછી કેમ કોઈ કાર્યવાહી નથી કરતા? અહીંયાથી પણ હફતા મળે છે, શું અહીંયાથી પણ વહીવટ થઈ રહ્યો છે કે કેમ? એ પણ સવાલ ઉઠી રહ્યો છે. સાથે જ તંત્રએ માત્ર ને માત્ર બોર્ડ લગાવી દીધું છે કે જો કોઈ દુર્ઘટના થશે તો અમારી કોઈ જવાબદારી નહીં. તો તંત્ર આનાથી શું પ્રૂવ કરવા માંગે છે કે કોઈ પણ દુર્ઘટના સર્જાશે તો હવે તંત્રના કોઈ અધિકારીઓ જવાબદાર નહીં રહે? કેમ તંત્ર જવાબદાર ના હોય? આ ગ્રાઉન્ડ તંત્રનું છે, અહીં રાઈડ ભલે ગેરકાયદે હોય, બોર્ડ પણ તંત્રએ મારી દીધું છે, તો પછી કેમ કોઈ પગલાં ભરવામાં નથી આવતા? કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? અને જ્યારે તંત્ર એવું કહે છે કે અમારી કોઈ જવાબદારી નહીં હોય, તંત્રએ અહીં પરવાનગી નથી આપી અને છતાં પણ અહીંયા બધી રાઈડો ધમધમે છે, તો પછી અહીંયા વીજ કનેક્શન ક્યાંથી આવે છે? મોટા ભાગે જે રાઇડ્સ છે એ વીજળીના માધ્યમથી, વીજ ઉપકરણોથી ચાલી રહી છે, તો પછી અહીંયા વીજ ક્યાંથી આવે છે એ પણ સવાલ ઉઠી રહ્યો છે. શું પીજીવીસીએલ ને આમાં તમે દોષિત ઠેરશો કે પછી તંત્રના એ અધિકારીઓ જેમણે અહીંયા હફતા લઈને માત્ર ને માત્ર આવો બોર્ડ લગાવી દીધો છે કે કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદારી નહીં? અને જો અહીં પરવાનગી આપવામાં નથી આવી છતાં પણ આ બધી રાઈડો અહીં ધમધમી રહી છે, તો પછી અધિકારીઓ શું કરી રહ્યા છે એ પણ સૌથી મોટો તપાસનો વિષય છે, એ પણ સૌથી મોટો સવાલ છે. તંત્રને ખબર છે કે આ ગ્રાઉન્ડ તંત્રનું છે, મહાનગરપાલિકા સંચાલિત ગ્રાઉન્ડ છે, જ્યાં દબાણ આ રીતે ચાલે છે, મંજૂરી વગર રાઈડો ધમધમી રહી છે, તો પછી અધિકારીઓ શું કરે છે? માત્ર એસી ઓફિસમાં બેસવા માટે આવે છે અધિકારીઓ? એવા સવાલો પણ વારંવાર ઉઠતા આવ્યા છે. જો કે આ બાબતે અધિકારીઓ કઈ નહીં બોલે, કારણ કે અધિકારીઓને ખબર છે કે આમાં તો પોતાની જ ભૂલ છે. રાજકોટમાં આટલી ઘટનાઓ બને છે ત્યારબાદ પણ મનપા તંત્ર જો આવી રીતે બુદ્ધિનું પ્રદર્શન કરે તો પછી તંત્ર પાસેથી કોઈ અપેક્ષા રાખી શકાય એવી નથી. અને હવે તો એ અધિકારીઓ પર પણ સવાલ ઉઠે છે કે શું ખરેખર તમે ભણેલા ગણેલા અધિકારીઓ છો કે જેમને ખબર ના પડતી હોય કે કોની જવાબદારી છે? અહીં તમારી જવાબદારી છે, તમારું ગ્રાઉન્ડ છે, દબાણ કરવામાં આવ્યું છે તો પછી કાર્યવાહી કરો અને કાં તો પછી મંજૂરી આપી દો બધું ચકાસણી કરીને. શા માટે આખી ફોર્માલિટી કરવામાં નથી આવતી? શા માટે આખી જે પ્રોસિજર છે, સરકારની જે ગાઈડલાઇન્સ છે એનું પાલન કરવામાં નથી આવતું? આવા બધા જ સવાલો વારંવાર ઉઠી રહ્યા છે. અને આખરે તો એ જ સવાલ ઉઠે છે કે જો કોઈ મોટી રાઈડ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ હશે?
અગાઉ પણ આવી દુર્ઘટનાઓ સર્જાઈ ચૂકી છે. રાજકોટ ગેમ ઝોનમાં પણ આવી જ પ્રકારની દુર્ઘટના સર્જાઈ હતી અને ગેમ ઝોનમાં પણ ઘણી બધી વસ્તુ ગેરકાયદે જણાઈ આવી હતી, પરવાનગીને લઈને પણ સવાલો ઉઠ્યા હતા. અહીંયા પણ એવા સવાલો ઉઠી રહ્યા છે, તો તંત્ર શું કરી રહ્યું છે? હજુ પણ રાહ જોવે છે અધિકારીઓ કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય, હજુ પણ કોઈ બે ચાર લોકો
એને વોર્ન કરવા પડે.
સર, ચકરડી સાંજના સમયે.
કદાચ મારું એક મિનિટ,
સાંજના સમયે ચાલતી હોય છે, સવાર આખો દિવસ નથી ચાલતી હોતી, તો સાંજે
કદાચ
6 વાગ્યા બાદ ચાલુ છે.
ટીમ ત્યાં ન રહી શકે?
સાંજે પણ લેતા હોય છે, પણ જ્યારે દબાણની ટીમ તે સ્ટેન્ડ બાય અમે નથી રાખી શકતા. એટલે કદાચ બોર્ડની કોઈ આપણે એ લેંગ્વેજથી એવું લાગતું હોય તો that we are going to change.
અરે સાહેબ, જો બે જ વસ્તુ છે, કા બોર્ડ હટાવો, કા ચકરડી હટે, કા પછી સુરક્ષા, આ ત્રણ વસ્તુની વધારે હોવી.
હા, નહીં, મારી દ્રષ્ટિએ
જો સાંભળો સાહેબ, નહીં, અમે આપને એક સવાલ કરી દઈએ કે જો બોર્ડ આપને માર્યું છે, મહાનગરપાલિકા જે બોર્ડ આ જે જગ્યા છે એ મહાનગરપાલિકાની, જો આપ ત્યાં કહો છો કે અમારી જવાબદારી નથી, તો પછી જવાબદારી ચકેડી વાળા તો ગરીબ માણસો છે, એની શું જવાબદારી કોઈ દુર્ઘટના બને તો?
શું થઈ શકે હું આપને કહું જી. જો મિત્ર, ચકેડીવાળા બાબતમાં હું કમેન્ટ નથી કરતો. મારું એમ છે કે કોઈ ગરીબ હોય કે ગમે તે અમીર હોય કે એ નથી પ્રશ્ન. પ્રશ્ન એ છે કે you can not run a dangerous thing in public, that's all, without permission.
Sir, આ બોર્ડની અંદર
એટલે આ બોર્ડનો પ્રશ્ન હશે એ બાબતમાં મેં પણ હમણાં જોયું, અમારા ઓફિસર્સ પાસે પૂછ્યું બોર્ડનું, અને આપનાથી મને પણ ધ્યાનમાં આવ્યું કે ભાઈ આ શબ્દ છે તો maybe if there is some language કે જે તમને એવું લાગે છે તો એની ઉપર અમે પુનઃ વિચાર પણ કરી લઈશું.
નહીં સર, લાગવાની વાત
પણ શું કરવું પડે હું આપને કહું, ત્રણ વસ્તુ મહત્વની છે. એક તો જાહેર અમારી જમીનમાં આ પ્રકારનું કોઈ દબાણ ના થાય, નંબર એક. નંબર બે, કે એવી કોઈ પ્રવૃત્તિ ના થાય જેનાથી લોકોના કાલ સવારે કોઈ એક્સિડન્ટ થઈ શકે. અને નંબર ત્રણ, જ્યારે અમારી ટીમ ના હોય તો અમારે જે તે સમયે કોઈ લોકોને જાગૃત કરવા માટે અમારે કોઈક ને કોઈક આવા બોર્ડ, કેમ કે ત્યાં વારંવાર એ પ્રવૃત્તિ થાય છે.
મહાનગરપાલિકાની જગ્યા છે તો એમાંથી આપણે એક પહોંચ આપીને પૈસા લઈએ છીએ કે ભાડું લઈએ છીએ કે નથી લેતા?
આ અમે જો આવા બોર્ડ અમે ના, એટલે આ મારી આ તો એ જ તમને કહે છે અમારી દબાણ.
અચ્છા, તો પછી કેવી રીતે એ લોકો કેવી રીતે?
એટલે તો આજથી 1.5 મહિના પહેલા આપે મારી બાઇટ લીધી છે કે આ દબાણ હટાવવામાં આવ્યું, આપ યાદ કરો, આખો દોઢેક મહિના પહેલા વિવાદ થયો, અમે હટાવ્યું.
સર, 6 મહિના સુધી, 6 મહિના પહેલા ત્યાં પૈસા લેવાતા હતા, 6 મહિનાથી બંધ કર્યું છે. મહત્વની વાત એ છે કે દબાણ હટાવ શાખા એની કામગીરી નથી કરતી અથવા તો બીજો કંઈ પણ પ્રવૃત્તિ ચાલતી હોય છે, બરોબર છે સર?
નેતાઓના રામ ભરોસે જે દબાણ હટાવ શાખા કામ કરે
બાકી આ વસ્તુ.
ના, એવું ના થાય, એવું ના.
છે.
આવા હું વિનંતી કરીશ કે એટલીસ્ટ એવા બોલ્ડ આક્ષેપો તરફ ના જઈએ. ફેક્ટ is કે અમે દરેક જગ્યાએ આવા બોર્ડ નથી લગાવતા. બોર્ડ ક્યાં લગાવવો પડે કે જ્યાં આવી પ્રવૃત્તિ અમારી ટીમ નીકળે અને પછી કોઈ એક, તમે વિચારો કે આજે અમારી ટીમ દબાણ હટાવીને જતી રહે અને કોઈ એક વ્યક્તિ આવી જાય ચકડી લઈને ત્યાં અને એમાં કોઈ બેસે ને કોઈ એક્સિડન્ટ થઈ જાય, તો આ જવાબદારીવાળું કદાચ વાક્ય મને પણ એવું લાગે છે કે એના અમે થોડું રિવાઇઝ કરીએ. પણ ચેતવણીનું તો અમે લખીએ જ લખીએ કે ભાઈ અહીંયા કોઈ પણ પ્રકારની આવી કોઈ ચકડી, એટલે એ બાબતમાં અમે પણ રિવ્યુ કર્યું આપના આ બાબતે.
હા, ચેતવણી લખો સાહેબ, જવાબદારી તો.
અમે this point is taken, જ્યાં આ બાબતનું આપને લાગતું હોય ચેતવણી બાબત પણ અમારું એક બાબતમાં અમારી દ્રઢ અને અમારો ક્લિયર નિર્ણય છે કે એક, દબાણ ના થવું જોઈએ. નંબર બે, કોઈ પણ રીતે આ નાના બાળકો કોઈ રમતા હોય, કોઈ વાયર ખુલ્લો હોય ને કોઈ બાળક પડે કે એવું થાય તો એવરી લાઈફ is important ભાઈ, એટલે ના થવું જોઈએ. અને ત્રીજું, ઘણી વખત આમાં શું છે, અમારી દબાણની ટીમની એક મર્યાદા એ પણ છે કે આખો દિવસ ત્યાં ત્યાં સ્ટેશન ના રહી શકે, એમનો એક ઝોન હોય.
ના ના, નથી રહેવાનું સાહેબ, આખો દિવસ નથી રહેવાનું.
એટલે માની લો કે એ જાય છે, કલાક બે કલાક પછી કોઈ આવી જાય, કેમ કે પાછું એક વ્યક્તિ નથી જેનું દબાણ તમે તોડો છો ને આવી જાય. There are 30-40 people who do it. કાલે કોઈ એક વ્યક્તિ આવી જાય, એટલા માટે એક ચેતવણીનું બોર્ડ હોવું જોઈએ.
નહીં સાહેબ, હવે last question sir, sir last question કે હવે શું કરશો સર?
ભાષા બાબતે point taken, ભાષા બાબતે આપનો પોઈન્ટ ટેકન, અને એ બાબતે અમે બોર્ડ બાબતે થોડું અમને લાગશે તો અમે રિવાઇઝ કરીશું.
સર, આ જે બોર્ડ છે એમાં હવે આગામી દિવસોમાં શું કરશો? એ બોર્ડ હટાવશો, શબ્દો ફેરવશો કે શું કરશો?
પોઈન્ટ ટેકન કે આપને જે જવાબદારી બાબત લાગે છે, નો ઇશ્યુઝ, પણ ચેતવણીનું બોર્ડ તો 100% ત્યાં રાખીશું અમે.
હા, ભલે ચેતવણી.
લોકો માટે ચેતવણી રાખવી જ પડશે, લોકોને જાણ કરવી જ પડશે કે આવું કોઈ ડેન્જરસ જેવું રાઈડ જેવું હોય તો પ્લીઝ ના કરો. એ એટલા માટે કે ખોટી કોઈ દુર્ઘટના બને એટલે એ ફર્સ્ટ ઓફ ઓલ તો એક દુઃખદ અવસ્થા બને છે.
સર, હવે આગળ શું કાર્યવાહી કરવાની આગળ?
કહી દીધું બોર્ડ ઉપરની લેંગ્વેજ જો
અને બીજી વાત સર, તમે એવું કહો છો કે દબાણ હટાવ શાખા અહીંયા રહી ન શકે, પણ આ ચક્કરટી એવી વસ્તુ છે કે 6-7 જણા અને 2-3 કલાકનો સમય જોઈ એક વખત જો દબાણ હટાવ શાખા હટાવી દે તો એને પાછી અહીંયા મૂકવા માટે 4-5
તાત્કાલિક
મિત્ર, નીચે ટાયર વાળી પર ચકડીઓ છે, હું આપને બતાવું એ.
પણ સર, એ તાત્કાલિક નો નીકળી શકે ત્યાંથી.
તો હવે Rajkot મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરા જેમને બચાવ કરી રહ્યા છે, એવું કહી રહ્યા છે કે આ તો માત્ર ચેતવણીનું બોર્ડ છે. હવે બોર્ડ ઉપર જ એવું લખાણ લખવામાં આવ્યું છે કે જો કોઈ દુર્ઘટના સર્જાશે તો તંત્રની કોઈ જવાબદારી નહીં રહે. શું આ ચેતવણીનું બોર્ડ લાગી રહ્યું છે? હજુ પણ તંત્ર તરફથી એવું જ કહેવામાં આવી રહ્યું છે કે આ બોર્ડ તો અમે રાખીશું, પરંતુ હા, ભાષા સુધારીશું, તે પ્રકારનું વલણ અત્યારે તંત્ર તરફથી જોવા મળી રહ્યું છે. અને જ્યારે કોઈ મોટું પીઠબળ હોય જેના કારણે દબાણ થયું હોય મનપાની જમીન ઉપર, એવો સવાલ પૂછવામાં આવે છે તો એમાં પણ અધિકારી બચાવ કરતા જોવા મળે.